દેશભરમાં પૂર્વ રાષ્ટ્રપતિ અને શિક્ષણવિદ એવા સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ 5 સપ્ટેમ્બરે આજે શિક્ષણ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી છે. ત્યારે શિક્ષણ કાર્યને સમર્પિત ગુજરાતના Arvalliના એક અનોખા પરિવારને આપણે આ વિડીયોમાં યાદ કરવો છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. વાત છે Arvalliના પંડ્યા કુટુંબની, જે ત્રણ ત્રણ પેઢી સુધી શિક્ષણનો વારસો સાચવીને બેઠું છે. આ પરિવારના 15 સભ્યો શિક્ષણ કાર્યમાં આગળ વધ્યા છે અને ઘણાએ જીવનસાથી પણ શિક્ષક હોય એને પસંદ કર્યા છે. પરિણામે આ પરિવાર શિક્ષણ સાથે સંકળાયેલો એક અનોખો પરિવાર બન્યો છે. તેની શરૂઆત મોડાસાની એક પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક સ્વર્ગસ્થ સોમાલાલ પંડ્યાથી થઈ હતી, જેમને 1968માં એ સમયના ઉપરાષ્ટ્રપતિ વીવી ગિરીના હસ્તે શ્રેષ્ઠ શિક્ષકનો રાષ્ટ્રીય પુરસ્કાર પણ મળ્યો હતો. મેઘરજ તાલુકાના કઠાણાના વતની સોમાલાલ આ સન્માન મેળવનારા માટે નવા રચાયેલા ગુજરાત રાજ્યના શરૂઆતના શિક્ષકોમાં સામેલ હતા. તેમના 67 વર્ષના પુત્ર હરીશ્વરભાઈ નિવૃત્ત શિક્ષક છે. પિતા વિશે વાત કરતા તેમણે કહ્યું હતું કે આ વિસ્તારમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે અને ખાસ કરીને છોકરીઓને ભણવા માટે પ્રેરણા આપવા બદલ પુરસ્કાર માટે તેમની પસંદગી કરવામાં આવી હતી. હરીશ્વરભાઈ વધુમાં કહે છે કે તેમણે વિદ્યાર્થીઓને સમાજ તરફથી સન્માન મેળવ્યું એટલું જ નહીં, પરંતુ મારા જેવા ઘણા લોકોને આ ઉમદા વ્યવસાય અપનાવવા માટે પણ પ્રેરિત કર્યા હતા. હરીશ્વરભાઈના દીકરી રાધિકાબેન પ્રાથમિક શાળામાં ભણાવે છે. તે મજાકમાં કહે છે કે આ તેમનો પારિવારિક વ્યવસાય છે. મારા મમ્મી પપ્પા, કાકા અને કાકી ટીચર હતા. મારા પિતરાઈ ભાઈઓ પણ શિક્ષક છે અને એ બંને લગ્ન પણ શિક્ષિકા સાથે કર્યા છે. અમારામાંના ઘણાએ આ વ્યવસાય પસંદ કર્યો તેની પાછળનું કારણ કદાચ શિક્ષકના જીવન વિશેની અમારી સમજણ છે. અમે તેની સારી અને મુશ્કેલ બાબતો પણ સમજીએ છીએ. આ શબ્દો છે રાધિકાબેનના, જેઓ ત્રીજી પેઢીએ તેમના દાદાનો શિક્ષણનો વારસો છે એને આગળ વધારી રહ્યા છે. આ વીડિયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.